ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે શનિવાર છવ્વીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સુરતની મુલાકાતે આવ્યા છે. મુખ્યમંત્રીએ પાલિકાની આઈસીસીસી બિલ્ડિંગમાં તમામ કોર્પોરેટરો સાથે મહત્વની બેઠક યોજી હતી. આ બેઠકમાં સુરતના મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે શનિવાર છવ્વીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સુરતની મુલાકાતે આવ્યા છે. મુખ્યમંત્રીએ પાલિકાની આઈસીસી બિલ્ડિંગમાં તમામ કોર્પોરેટરો સાથે મહત્વની બેઠક યોજી હતી. આ બેઠકમાં સુરતના મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં મુખ્યત્વે ખાડીપુર ટીપી સ્કીમ એટલે કે ટાઉન પ્લાનિંગ સ્કીમ અને જૂની સોસાયટીઓના રીડેવલપમેન્ટ સંબંધિત સમસ્યાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ ખાડીપુરના કાયમી નિવારણ માટે ખાતરી આપી હતી અને જણાવ્યું હતું કે સરકાર આ દિશામાં સક્રિયપણે કામ કરશે. આ માટે બોક્સિંગ, સફાઈ અને દબાણ હટાવવા જેવા પગલાં લેવા અંગે પણ ચર્ચા થઈ હતી, જેમાં રાજ્ય સરકાર આર્થિક સહાય પૂરી પાડશે તેમ જણાવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુરતમાં કોર્પોરેટરો સાથે બે તબક્કામાં બેઠક યોજી હતી. પ્રથમ તબક્કાની બેઠક પૂર્ણ થયા બાદ તેમણે તાત્કાલિક અન્ય વિસ્તારોના કોર્પોરેટરો સાથે બીજા તબક્કાની બેઠક શરૂ કરી હતી. મુખ્યમંત્રી સ્થાનિક સમસ્યાઓ પર સીધો સંવાદ સાધી રહ્યા છે. તો બેઠકોના દોર વચ્ચે જ મુખ્યમંત્રી સુરત મહાનગરપાલિકાના ચારસો પાંત્રીસ પોઈન્ટ પિસ્તાળીસ કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. શહેર વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત આયોજિત આ સમારોહમાં મુખ્યમંત્રી તોતેર કરોડના કામોનું લોકાર્પણ અને ત્રણસો બાસઠ પોઈન્ટ પિસ્તાળીસ કરોડના કામોનું ખાતમુહૂર્ત પણ કર્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, નાણાં અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરિયા, સાંસદો, ધારાસભ્યો સહિત મનપાના અધિકારીઓ અધિકારીઓ અગ્રણીઓ અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, સુરતનો વિકાસ એ કદાચ આખા દેશમાં આજે પણ સૌને માટે એક ઈર્ષ્યાનું કારણ છે અને આ વિકાસની અંદર જેમ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે મુખ્યમંત્રી હતા ત્યારથી અને પ્રધાનમંત્રી બન્યા ત્યાર પછી પણ ગુજરાતને અને સુરત તરફ વિશેષ લક્ષ્ય એમણે આપ્યું છે અને એમણે દોરેલી આ પગદંડી ઉપર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી પણ આગળ ચાલી રહ્યા છે. એના કારણે જ આ સુરતનો વિકાસ અવિરતપણે ચાલી રહ્યો છે. સૌથી પહેલાં અમને આપને અભિનંદન આપીશ કે વર્ષોથી સ્વચ્છતામાં ઇન્દોર એ આગળ રહેતો હતો. ગયા વર્ષે ઇન્દોર અને સુરત બંને એક સાથે થયા, એક સ્થાન પર આવ્યા, પરંતુ આગળ નીકળવું, રેસમાં સૌથી પ્રથમ રહેવું હોય તો સુરતની ટેવ છે, સુરતીઓની ટેવ છે અને એટલા જ માટે સુરતના સ્વચ્છતા કર્મીઓ, મહાનગરપાલિકાના કર્મચારીઓ, અધિકારીઓ અને સૌ પદાધિકારીઓ અને આપ સૌએ મળીને સુરતના શહેરીજનોએ આ વખતે સુપર લીગમાં જે ચાર સિટી હતી, એક સુરત શહેર, ઇન્દોર, નવી મુંબઈ અને ગાંધીનગર, એમાં સૌથી વધારે પોઈન્ટ જો કોઈને મળ્યા તો એ સુરત શહેરને સ્વચ્છતામાં મળ્યા છે. અને એટલા જ માટે આપણે એને કહીએ છીએ કે દેશમાં સ્વચ્છતામાં સર્વોત્તમ એ સુરત શહેર છે. આ વિશેષ વાત હું આપને એટલા માટે કહું છું કે ઇન્દોર જ્યારે પ્રથમ રહેતો હતો ત્યારે ઇન્દોરના નાગરિકો પણ જ્યારે પણ વાત કરે ત્યારે એવું કહેતા હતા કે ઇન્દોર અમારું સ્વચ્છતામાં અગ્રેસર છે, પહેલા નંબરનું શહેર છે. આપણને હજુ આ સ્વચ્છતા કોઠે પડતી નથી, આપણે એનો ઉલ્લેખ કરતા નથી. આપણે દરેક વાતની અંદર સોશિયલ મીડિયાથી માંડીને દરેક જગ્યાએ જ્યારે ઉલ્લેખ કરીએ ત્યારે આ શબ્દ લખો છે કે દેશમાં સ્વચ્છતામાં સર્વોત્તમ એ સુરત શહેરના અમે શહેરીજનો છીએ અને એના માટે ગર્વ લેવું જોઈએ.
આજે કારગિલ વિજય દિવસ છે. કારગિલ યુદ્ધના વિજયમાં અમર બલિદાન આપનાર રાષ્ટ્રવીરો, સશસ્ત્ર દળોના પરાક્રમી મહાનાયકોને હું વંદન કરું છું. દુશ્મનોને પરાસ્ત કરીને લગાતાર ભારતના વિજયની ધજા પતાકા આપણી સેના લહેરાવી રહી છે. કારગિલ વિજય દિવસથી શરૂ થયેલી આપણી સૈનિકોની પરાક્રમ ગાથા વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સર્જિકલ સ્ટ્રાઇક, એર સ્ટ્રાઇક અને તાજેતરમાં ઓપરેશન સિંદૂરની જ્વલંત સફળતા સુધી પહોંચી છે. રાષ્ટ્રહિત પ્રથમના ભાવ સાથેના આદરણીય મોદી સાહેબના નેતૃત્વએ હર હંમેશ સેનાનું મનોબળ સતત વધાર્યું છે અને આપણે ઓપરેશન સિંદૂરથી આતંકવાદીઓનો સફાયો કર્યો તે પણ અભિનંદનને પાત્ર છે. સુરક્ષા અને સલામતી પાયાની અને પહેલી શરત છે. યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દેશની સુરક્ષા અને જનજનની સલામતીને ટોપ પ્રાયોરિટી આપી છે. દેશ માટે સમર્પિત, ગરીબો, વંચિતોના કલ્યાણ માટે પ્રતિબદ્ધ અને સૌના સાથ, સૌના વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી વિકાસની રાજનીતિનો તેમણે ઇતિહાસ રચ્યો છે. સુશાસનના પ્રેરણા સ્ત્રોત આદરણીય મોદી સાહેબના વડાપ્રધાન તરીકેના સફળ કાર્યકાળના પણ આપણા માટે એ પણ આજે ગૌરવનો દિવસ છે કે સાહેબે આજે ચાર હજાર ને ઓગણએંસી દિવસ આજે પૂર્ણ થયા છે.